નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં વિઠ્ઠલવાડી વિસ્તારમાં તારીખ તેર છ ચોવીસના દિન દહાડે બનેલી ફાયરિંગની ઘટનાનો મામલો. ગત માસે વિઠ્ઠલવાડી વિસ્તારમાં જૂની અદાવતે ફાયરિંગની ઘટના બની હતી, જેમાં પાંચથી છ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા હતા, જેમાં કુલદીપસિંહ ઝાલાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે તેમના ભાઈ ઋતુરાજસિંહ ઝાલા જે ખાનગી હોસ્પિટલે સારવારમાં હતા, જ્યાં ગત રોજ તેમનું પણ મૃત્યુ થયું છે. નોંધનીય છે કે સમગ્ર ઘટના બેવડી હત્યામાં પરિણમી હોય ફાયરિંગ કરનાર રાજુ વેગડ, રાહુલ મકવાણા અને યશ ઉર્ફે બાબા આલાણીની પોલીસે અગાઉ ધરપકડ કરેલ છે. રિપોર્ટ વિપુલ બલિયા, ભાવનગર. આપના ગામ, શહેર, તાલુકા અને જિલ્લામાં બનતી ઘટનાઓની માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને આપના સ્નેહીઓને શેર જરૂર કરશો.
ઓકે ધરમભાઈ, આજે આપ એ ડિવિઝન ખાતે આવ્યા છો, ક્ષત્રિય સમાજના આગેવાનો બધા આવ્યા છે, શું છે વિગત?
આજરોજ ઋતુરાજસિંહ ઝાલા જે વિઠ્ઠલવાડીમાં પહેલાં એક મર્ડર થઈ ગયું કુલદીપસિંહ ઝાલાનું, એમની સાથે હતા અને એમનું આજે એમનું પણ દેહાંત થઈ ગયું. એ એટલે એ બાબતે એ કેસની તપાસ યોગ્ય થાય અને પ્રોપર થાય, ક્યાંય કોઈ બચી ન જાય, ક્યાંય કોઈ છૂટી ન જાય, એ માટેથી આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. અને એ બાબતે સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે સો ટકા યોગ્ય તપાસ અને રજૂઆત થશે. બીજું, સાક્ષીઓની સાથે સાક્ષીઓને ધાક ધમકી આપવાની કોઈ વ્યક્તિ કાંઈ કોઈ કોશિશ કરતું હોય તો એની ઉપર પણ પ્રોપર પગલાં લેવાય એ માટે થઈને સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. એટલે સાહેબે કીધું છે કે જે કાંઈ થતું હશે અને જે પ્રોપર તપાસ થતી હશે એ કરશે અને એ મુજબ કાર્યવાહી કરશે.
અચ્છા ધરમભાઈ, કંઈક માંગ હતી કે આરોપીઓ છે તેમાં જે આરોપીની દીકરી છે તેનું નામ નથી લખવામાં આવ્યું, તેને પણ ગોળી વાગી હતી, શું રજૂઆત થઈ છે, શું વિગત છે?
અમારી રજૂઆત એટલી જ હતી કે યોગ્ય તપાસ, એમની તપાસ મુજબ જે કાંઈ હોય એ તપાસ મુજબ થવું જોઈએ, કોઈ પણ છૂટી ન જવા જોઈએ. અને જે આ બેન છે એમણે અને જે કોઈ બીજી વસ્તુ છે, અત્યારે સાક્ષીઓને ત્યાં ધાક ધમકાવવાના બે ચાર પ્રશ્નો થયા છે, એટલે એ મુદ્દે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે હજી કેસ ચાલુ છે, હજી પ્રોપર તપાસ ચાલુ છે, ત્યાં સુધીમાં જો સાક્ષીઓને ધમકાવવામાં આવતા હોય તો એ વાત વ્યાજબી નહીં. એ બાબતે અહીંયા સાહેબનું ધ્યાન દોરવા આવ્યા હતા અને એમને યોગ્ય રજૂઆત કરવા આવ્યા હતા. બાકી આગળની તપાસ અધિકારીઓ જે કરીને જે એમાં આગળ થાય.